તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. Banaskantha જીલ્લાના સૂઈગામ વાવ તાલુકામાં રદ કરાયેલું બ્લેકઆઉટ પાછું લેવાયું છે. રદ કરાયેલું બ્લેકઆઉટ સૂઈગામ વાવ તાલુકામાં પાછું લાગુ કરવામાં આવ્યું છે. તકેદારીના ભાગરૂપે બ્લેકઆઉટ કરવાની સૂચના આપવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. તમામ નાગરિકોને અફવાઓથી દૂર રહેવા માટે સૂચના આપી દેવામાં આવી હતી. જે રીતે પાકિસ્તાન તરફથી સીઝફાયરનું ઉલ્લંઘન કરવામાં આવ્યું હતું, ત્યારે સવારથી જ હવે ફરી લોકો પોતાના રૂટીન કામકાજમાં લાગ્યા છે. ગઈકાલે બ્લેકઆઉટ ફરી એકવાર લાગુ કરવામાં આવ્યું હતું, જો કે હવે તમામ લોકો પોતાના રૂટીન કામમાં જોડાયા છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, ખાસ કરી અને અમારા સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, જે રીતની સ્થિતિ બનાસકાંઠામાં જોવા મળી રહી છે, બ્લેકઆઉટ રદ કરવામાં આવ્યું, ફરી એક વખત લાગુ કરવામાં આવ્યું અને આજે સવારથી જનજીવન રાબેતા મુજબ જોવા મળી રહ્યું છે. શું છે અત્યારની હાલની સ્થિતિ?
જી, ચોક્કસથી જણાવી દઉં, જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે લાંબા સમયથી જે તંગદિલી સામે આવી રહી છે તેના કારણે અનેક વિસ્તારોના આ પ્રકારની અસર પણ પડી રહી છે. કારણ કે બનાસકાંઠા જિલ્લો એ સરહદી વિસ્તાર છે, પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલો જિલ્લો હોવાથી અહીંયા આમ પણ જે રીતે એલર્ટ આપવામાં આવતું હોય છે. જોકે અત્યારે ભારત પાકિસ્તાન વચ્ચે જે તંગદિલી છે તેના કારણે બનાસકાંઠાના સરહદી વિસ્તારોના અંદર મોડી રાત્રે ક્યાંક જે રીતે ભારત પાકિસ્તાન વચ્ચે હવે યુદ્ધ સમાપ્ત થયું છે, યુદ્ધ સમાપ્તની ઘોષણા થઈ હતી ને તે બાદ લોકો હાશકારો અનુભવ્યો હતો અને લોકો માની પણ લીધું હતું કે હવે યુદ્ધ સમાપ્ત થઈ ચૂક્યું છે અને તેને લઈને વહીવટી તંત્ર દ્વારા પણ જે બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું તેને રદ કરવામાં આવ્યું હતું. જોકે જે રીતે મોડી સાંજે જે સમાચાર સામે આવ્યા તેના અંદર ફરી એકવાર સામે આવ્યું કે પાકિસ્તાને સીઝફાયરનું ઉલ્લંઘન કરીને જે રીતે હુમલો કર્યો હતો ને તે બાદ વહીવટી તંત્રે ફરી એકવાર નિર્ણય લીધો હતો, બ્લેકઆઉટ જે હટાવી લીધું હતું તેને બ્લેકઆઉટ પાછું લાગુ કરવામાં આવ્યું હતું. એટલે વાવ અને સુઈગામના જે સરહદી વિસ્તારોના અંદર હતા તેના અંદર બ્લેકઆઉટ જારી કરવામાં આવ્યું હતું. એ વિસ્તારોના અંદર જે વાવ સરહદીય વિસ્તાર છે તેના અંદર 24 ગામોના અંદર ફરી એક વખત બ્લેકઆઉટ આપવામાં આવ્યું હતું. લોકો ફરી એક વખત અંધારાના અંદર રાત ગુજારવાનો વારો આવ્યો હતો. જોકે આ પ્રકારની પરિસ્થિતિ 3 દિવસથી ચાલી આવી છે. છેલ્લા 3 રાતોથી આ લોકો છે તે બ્લેકઆઉટ વચ્ચે પોતાની જનજીવન જે છે તે ગુજારી રહ્યા છે. જોકે વહેલી સવારે આ જે રૂટીન કામકાજના અંદર લોકો નીકળ્યા હતા, કારણ કે લોકોને હવે ખબર પડી ગઈ છે કે આ જે યુદ્ધ છે તે હજુ ચાલવાનું છે અને આ જે કામગીરી છે તે હવે રોજની થઈ ગઈ છે, એટલે લોકો પણ હવે પોતાનું જે રૂટીન કામકાજ છે તેમાં લાગ્યા છે. જોકે વહીવટી તંત્રની જે મળતી સૂચનાઓ છે તેનો અમલ કરવા માટે પણ જે વહીવટી તંત્ર છે, જિલ્લા કલેક્ટર છે, તેઓ જણાવવામાં આવ્યું છે. જોકે આ પ્રકારની જે પરિસ્થિતિ હાલ સામે આવી છે તેના કારણે લોકો અને જે વહીવટી તંત્ર છે એલર્ટ છે, લોકોને પણ સચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે, કારણ કે Banaskantha જિલ્લો સરહદી વિસ્તાર છે અને સરહદી વિસ્તારોમાં આ પ્રકારનું એલર્ટ પણ આપવામાં આવતું હોય છે. કે હાલ ભારત પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની જે તણાવ પરિસ્થિતિ છે તેને લઈને ખાસ કરીને Banaskantha જિલ્લામાં પણ હાઈ એલર્ટ જેવું આપવામાં આવ્યું છે. જી.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.